ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવો પપૈયાનો સંભારો, જે ફાફડા ગાંઠિયા હારે ખાવાની ખૂબ જ મજા પડાવી દે ને તેવો બને છે. તો જરૂરથી વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો સૌથી પહેલાં આપણે કાચું પપૈયું લઈ લેશું અને તેને આ રીતે કટ કરી લેશું. તેમાં બીજ હોય તે કાઢી લેશું, તેની છાલને પણ કાઢીને તૈયાર કરી લેશું અને હવે તેને આપણે ખમણી લેશું. તો મેં આ રીતની મોટી ખમણી, એવી જે મીડિયમ સાઇઝની એવી ખમણી છે તેને ઉપયોગ કરેલો છે. તમે આના કરતાં નાનું કે આના કરતાં મોટું પણ ખમણ કરી શકો છો. હવે મેં તીખા મરચાં લીધેલા છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. હવે આપણે એક લોયામાં તેલ મૂકીશું, તેમાં તેલ આવી જાય એટલે રાઈ એડ કરીશું, હિંગ એડ કરીશું અને હળદર પાવડર એડ કરી દેશું અને ત્યારબાદ પહેલાં મરચાં એડ કરી દેશું, જેથી કરીને તેની તીખાશ સરસ એવી તેલમાં બેસી જાય, એટલે કે સરસ એવો તીખો એવો આપણે સંભારો થાય. હવે આપણે પપૈયાને એડ કરી દેશું. બહુ વધારે વખત મરચાંને નથી કરવાના. આ રીતે થઈ જાય એટલે પપૈયાને આપણે આ રીતે હલાવી લેશું અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને હલાવીને તૈયાર કરીશું. આ સંભારો બનતા બહુ જ ઓછી વાર લાગે છે, પણ હેલ્ધી એવો છે અને ટેસ્ટી પણ એવો છે. પપૈયાના ગુણ તો તમને ખ્યાલ જ હશે, પણ ખાવાની ખૂબ જ મજા પડાવી દે ને તેવો છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગે રેસીપી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.